નમસ્કાર, હું છું પ્રિયંકા, તમે જોઈ રહ્યા છો City Coverage News. આજના મુખ્ય સમાચાર જુઓ, આ છે જૂનાગઢના કિરીટ પટેલના આવાસ પાસે બનેલા પેરિસ જેવા રસ્તા. વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીના ભાજપના ઉમેદવાર કિરીટ પટેલે જણાવ્યું હતું કે હું ધારાસભ્ય બનીશ તો વિસાવદરમાં પેરિસ જેવા રસ્તા બનાવી આપીશ. એ સાથે સભામાં બેઠેલા કેટલાક લોકોએ તાળીઓના ગડગડાટથી આ વાતને વધાવી લીધી હતી. દરમિયાન કેટલાક લોકોના મગજમાં એ ઘૂસી ગયું છે કે કિરીટભાઈ જીતે એટલી વાર છે, બસ પછી તો આપણે એને ઉબડ ખાબડ ખાડાવાળા રસ્તાને બદલે પેરિસ જેવા રસ્તા ઉપર વાહન ચલાવશું. પરંતુ ખ્વાબ અને હકીકત વચ્ચે જમીન આસમાનનો ફરક હોય છે. એ વાત જાણવી હોય તો તમારે જૂનાગઢમાં કિરીટભાઈ પટેલનું ઘર આવ્યું છે ત્યાં સુધી એક આટો મારવો પડશે. અમે અહીંયા આપને એ રસ્તા બતાવવા માંગીએ છીએ કે જે જૂનાગઢમાં જ્યાં કિરીટભાઈ પટેલ રહે છે તેના આવાસ પાસે બનેલા પેરિસ જેવા રસ્તા છે. એટલે કે કિરીટભાઈ જીતી જાય પછી વિસાવદર વાસીઓને પણ આવા પેરિસ જેવા રસ્તા સંભવત મળી શકે છે. મધુરમમાં કોમર્શિયલ બિલ્ડિંગના ચોથા માળે આગ ફાટી નીકળી, ફાયરે કાબુ મેળવ્યો. મધુરમ વિસ્તારમાં આવેલા એક કોમર્શિયલ બિલ્ડિંગના ચોથા માળે બપોરના સમયે અચાનક આગ ભૂકી ઉઠી હતી. થોડી વારમાં આગ વિકરાળ સ્વરૂપ ધારણ કરતા આગની જ્વાળાઓ અને ધુમાડાના ગોટે ગોટા દૂર સુધી દેખાવા લાગ્યા હતા. દરમિયાન આ અંગે જાણ થતા ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક દોડી આવી હતી અને પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી. જ્યાં આગ લાગી હતી ત્યાં જીમ ચાલતું હોવાનું લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. વિસાવદરમાં આપે માહોલ જાળવવા અને ભાજપે માહોલ બનાવવા માટે જોર લગાવ્યું છે. સાથે કોંગ્રેસ પણ સક્રિય. ભાજપે નેતાઓની ફૌજ ઉતારી છે. રત્નાકર પહોંચ્યા, કાલે માંડવિયા પ્રચાર કરશે અને સોમવારે પાટીલનો 48 કલાકનો મુકામ હોવાનો સંકેત. વિકાસની લાલચ અને ધમકી છે. બે ધારા શસ્ત્રનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. આપ દ્વારા અગાઉ જ વિસાવદરને ખેડી નખાયું છે. હવે મતની વાવણી બાદ જીતની ફસલ ઉગી નીકળશે તેવો વિશ્વાસ છે, જેને લઈને ઇટાલિયા આક્રમક. અરવિંદ કેજરીવાલ ફરી એક વખત તારીખ 15 અથવા 16ના રોજ વિસાવદર આવે તેવી શક્યતા. Gujarat પ્રદેશ પ્રમુખની પસંદગીને બાયપાસ કરી ભાજપ જૂન મધ્યમાં રાષ્ટ્રીય પ્રમુખ જાહેર કરશે. લાંબા સમયથી ભાજપના રાષ્ટ્રીય પ્રમુખ અને સંગઠન તથા Gujarat સહિતના અનેક રાજ્યના પ્રદેશ માળખા અંગે ચર્ચા છે, પણ ભાજપને એક યા બીજા વિઘ્ન સર્જાય છે અને તેથી આ ઇંતજારી ખૂબ જ લાંબી થઈ ગઈ છે. તે વચ્ચે હવે પક્ષના સૂત્રોએ જ માહિતી આપતા કહ્યું છે કે આ માસના મધ્યમાં જ ભાજપને નવા રાષ્ટ્રીય પ્રમુખ મળી શકે છે અને તે માટેની પ્રક્રિયા પણ હવે આગામી સપ્તાહે શરૂ થશે. વિસાવદર પેટા ચૂંટણીમાં પાટીલે કહ્યું, આ સાવજની ભૂમિ છે, જ્યાં આટલા સાવજ હોય ત્યાં જીત ભાજપની જ હોય. ભાજપના ઉમેદવાર કિરીટ પટેલના સમર્થનમાં આજે ભેસાણ ગામે લેવા પટેલ સમાજની વાડી ખાતે એક વિશાળ કાર્યકર્તા સંમેલન યોજાયું હતું, જેમાં ભાજપના પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્રીય કેબિનેટ મંત્રી CR Patil ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
સીઆર પાટીલે આમ આદમી પાર્ટી અને ખાસ કરીને દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ પર આકરા પ્રહારો કર્યા હતા. તેમણે જણાવ્યું કે જેણે દિલ્હીમાં આખી સરકાર પાડી એ હારેલ સીએમ ઇટાલિયાનું ફોર્મ ભરાવા માટે આવ્યા હતા અને અહીં આવીને ચેલેન્જ કરતા હતા. પાટીલે વધુમાં ઉમેર્યું કે ભેસાણની ધરતી પરબનું પીર છે, સાધુ સંતોની ભૂમિ છે, સાવજની ભૂમિ છે અને જ્યાં આટલા સાવજ હોય ને ત્યાં ભાજપની જ જીત હોય અને જે એવું ન માને તેને તેની તબિયત એકવાર ચેક કરવી જોઈએ. Gujarat હાઈકોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની મળી ધમકી, ઈમેલ બાદ પોલીસ તંત્ર દોડતું થયું હતું. મળતી માહિતી પ્રમાણે Gujarat હાઈકોર્ટના ઈમેલ આઈડી પર અજાણી વ્યક્તિ દ્વારા ઈમેલ કરી અને બોમ્બથી ઉડાડી દેવાની ધમકી આપી હતી. ઈમેલની જાણ થતાં તાત્કાલિક પોલીસને સંપર્ક કરવામાં આવ્યો હતો. ઘટનાની માહિતી મળતા જ પોલીસની ટીમ હાઈકોર્ટ પહોંચીને તપાસ શરૂ કરી હતી. પોલીસે હાઈકોર્ટના તમામ દરવાજા બંધ કરી દીધા હતા અને ડોગ સ્ક્વોડ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. Junagadh એસટીને બસની સફાઈ માટે 5 ઓટોમેટિક વ્હીકલ વોશિંગ મશીન ફાળવાયા. માત્ર 5 જ મિનિટમાં mini bus, sleeper, express, Volvo સહિતની બસોની થાય છે તેમાં સફાઈ. રાજ્યના 80 એસટી ડેપોમાં 11.80 કરોડથી વધુના ખર્ચે automatic vehicle washing machine install કરવામાં આવશે. દરમિયાન Junagadh એસટી ડેપોને પણ આવા 5 મશીન ફાળવવામાં આવ્યા છે. Junagadh એસટી ડેપો ખાતે ઓટોમેટિક વ્હીકલ વોશિંગ મશીન આવી ગયા છે, જોકે હજી તેને ઇન્સ્ટોલ કરવાના બાકી છે અને ફિટ કરવાના પણ બાકી છે. સાથે તેના માટે એક રેમ્પ બનાવવાનો પણ બાકી છે. આ કામગીરી ઝડપથી પૂર્ણ થતાની સાથે જ Junagadh એસટી ડેપોની બસોને પણ સફાઈ વધુ ઝડપથી અને ચોકસાઈ સાથે થઈ શકશે. એટલે સલામત સવારી હવે વધુ સ્વચ્છતાભરી સવારી પણ બની રહેશે તેવું Junagadh એસટીના ડિવિઝનલ કંટ્રોલર MB રાવલે જણાવ્યું હતું. Gujarat હાઈકોર્ટ ખાતે મુખ્ય ન્યાયાધીશ જસ્ટિસ સુનીતા અગ્રવાલે ન્યાયાધીશ નેરનહલ્લી શ્રીનિવાસન સંજય ગૌડાને શપથ લેવડાવ્યા, જેમાં Gujarat હાઈકોર્ટના ન્યાયાધીશ તરીકે નેરનહલ્લી શ્રીનિવાસન સંજય ગૌડાએ શપથ ગ્રહણ કર્યા છે. સેનાને મળશે 3 આઈસ્ટાર જાસૂસી વિમાન. દુશ્મન દેશોના રડાર સ્ટેશનો, વાયુ રક્ષા એકમોની હવાથી જમીન પર સ્પષ્ટ તસવીર આ વિમાનથી મળી શકે છે. અમેરિકા જેવા દેશો પાસે છે આ ટેકનિક. સેનાને 3 આઈસ્ટાર જાસૂસી વિમાન મળી શકે છે. હવે રક્ષા મંત્રાલય 3 અત્યાધુનિક જાસૂસી વિમાન ખરીદવા માટે 10,000 કરોડના પ્રસ્તાવ પર વિચાર કરી રહ્યું છે. આથી વાયુસેનાને દુશ્મનના ઠેકાણા જેમ કે રડાર સ્ટેશનો, વાયુ રક્ષા એકમો અને અન્ય મોબાઈલ વસ્તુઓ પર મજબૂત હુમલા માટે હવાથી જમીન પર સ્પષ્ટ રીતે તસવીર મળી શકશે. લોકો બકરા કુરબાન કરે છે, હું મારી જાતને અલ્લાહના નામે કુરબાન કરું છું. બકરી ઈદ પર યુપીના ઈશ મોહમ્મદે કાપી નાખ્યું પોતાનું જ ગળું અને ચિઠ્ઠીમાં ચોખવટ પણ કરી. ઈશ મોહમ્મદે ગામના પ્રધાનને લખેલી ચિઠ્ઠીમાં કહેવાયું છે કે માણસો બકરાઓને પોતાના બાળકોની જેમ પાળીને તેને કુરબાન કરે છે, તે પણ એક જીવ છે, કુરબાની કરવી જોઈએ. હું પોતે મારી જાતની કુરબાની અલ્લાહના રસૂલને નામે કરું છું.
યુદ્ધમાં ગોળી વાગવા પર જવાનોની ત્વરિત થઈ શકશે હવે સારવાર, નવી ટેકનિક શોધાઈ ગઈ છે. ડીઆરડીઓના વૈજ્ઞાનિકોએ યુદ્ધ દરમિયાન ઘાવને તાત્કાલિક રીતે ભરવા માટેની દવાને વિકસિત કરી છે. આ ટેકનિક દૂર સુદૂર વિસ્તારમાં ઇમરજન્સી કેસમાં આમજન માટે પણ આશીર્વાદરૂપ નીવડશે. જંગમાં ગોળી વાગવાથી, બારૂદી સુરંગ ફાટવાથી કે અન્ય કોઈ કારણે ઘાયલ થવા પર જવાનોને હવે તરત જ સારવાર મળી શકશે. તેને તરત જ હોસ્પિટલ નહીં લઈ જવું પડે અને દુર્ઘટનાના 4થી 5 કલાકમાં જ સારવાર મળવાથી અનમોલ જિંદગી બચાવી શકાશે. મુંબઈ રેલવે સ્ટેશન પર પુષ્પક એક્સપ્રેસ ટ્રેનમાંથી પડ્યા મુસાફરો, જેમાં 5ના મોત અને વધારે ભીડ હોવાના કારણે બની દુર્ઘટના. મુંબઈથી લખનઉ જતી રહેલી પુષ્પક ટ્રેનમાં દુર્ઘટના સર્જાઈ છે. ટ્રેનમાંથી નીચે પડતા 5 મુસાફરોના મોત થયા છે, જેમાં ટ્રેનમાં વધારે ભીડ હોવાને કારણે લોકો ડબ્બામાંથી નીચે પડી ગયા હતા. અમેરિકામાં 12 દેશના નાગરિકો પર પ્રવેશ પર પ્રતિબંધ આજથી જ લાગુ. રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે 4 જૂને આ અંગે આદેશ કર્યો હતો જાહેર. City Coverage ન્યૂઝના ડેઇલી અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આવતીકાલે મળીશું ફરી નવા સમાચારો સાથે. City coverage news, Junagadh.